નમસ્કાર મિત્રો, આજના નવા વિડીયોમાં આપ સૌ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. ઉનાળાની શરૂઆત થઈ ગઈ છે અને ઉનાળાની શરૂઆત થતાં જ ઘણા બધા લોકોને એક સમસ્યા સતાવતી હોય છે, એ છે મોઢામાં છાલા પડી જવા. ઘણા લોકો એવું કહેતા હોય છે કે ભાઈ મોઢામાં ચાંદા પડી ગયા, ઘણા એવું કહે છે કે ભાઈ મોઢામાં મારા ચાંદી પડી ગઈ. હવે એ ચાંદી પડી જાય જેના કારણે ખોરાક પણ ગ્રહણ ના કરી શકે. મોઢામાં એક કોળીઓ કોઈ ખોરાક આપણે મૂકીએ ને મોઢામાં હવે ચાવવા જઈએ તો રીતસરનું બળે, દુખાવો એટલો બધો થાય કે આપણે ખોરાક લેવામાં પણ ખૂબ તકલીફ પડે. તો આજના વિડીયોમાં મિત્રો હું તમને એવા બે અનુભવ સિદ્ધ પ્રયોગ બતાવું છું. હવે એ બે પ્રયોગ તમારે 2 દિવસ સુધી કોન્સ્ટન્ટ, તમારે બંને દિવસમાં એક દિવસમાં 3 થી 4 વખત એવા 2 દિવસ તમારે ફોલો કરો છો ને તો મોઢામાં જે પણ જગ્યાએ તમારે ચાંદી પડી ગઈ હોય ને તો આસાનીથી મિત્રો એમાં ઘણો એવા અંશે તમને રાહત જોવા મળશે અને માત્ર 2 થી 3 જ દિવસમાં કોઈ પણ જાતની દવા લીધા વગર મોઢામાંની ચાંદી છે એ આસાનીથી દૂર થઈ જશે. હવે એના માટે આપણે કયા ઉપાય કરવાના છે અને શું શું વસ્તુ જોઈશે અને આ મોઢામાં ચાંદા શા કારણે પડે છે એની બધી જ માહિતી તમને આજના વિડીયોમાં આપવાનો છું. તો એના માટે વિડીયોને પ્લીઝ પૂરો જોજો અને એ પહેલા આપણી આ હેલ્થ ચેનલ Parmar Chirag પર જો નવા હો તો ફટાફટથી સબસ્ક્રાઇબ હજુ સુધી પણ ના કરી હોય તો કરી દેવા નમ્ર વિનંતી. તેમજ બાજુમાં દર્શાવેલ જે બેલ આઇકન છે તેને પણ પ્રેસ કરી દેવો, જેથી આવા જ હેલ્થના અવનવા વિડીયોની નોટિફિકેશન આપને સમયસર મળી રહે. તો ચલો મિત્રો આપણો ઉપાય જોઈએ. તો મિત્રો સૌ પ્રથમ આપણે જાણીએ કે મોઢામાં ચાંદી શા કારણે પડે છે. તો એના માટે મુખ્ય 3 થી 4 કારણો જવાબદાર છે. તો નંબર ફર્સ્ટ એટલે કે અત્યારે ઘણા બધા લોકો મેજોરિટીની આપણે વાત કરીએ તો બધા લોકો ફાસ્ટ ફૂડનું ખૂબ વધારે પડતા પ્રમાણમાં સેવન કરે છે. ફાસ્ટ ફૂડનું સેવન કરે, તીખું તળેલું ખાય, જેના કારણે ભાઈ મોઢામાં ચાંદા અવારનવાર ઘણા લોકોને પડી જતા હોય છે અને ઉપરથી પાછી ગરમીનો અવાજ ધીમે ધીમે વધવા લાગી જાય. ત્યારબાદ નંબર સેકન્ડ એટલે કે બીજા નંબર પર આવે છે એ છે કબજિયાત. જે લોકોનું પેટ ખુલીને સાફ ના થતું હોય, મળ અંદર ને અંદર ચોટેલો રહે, જેના કારણે મિત્રો આવી મોઢામાં ચાંદા પડી જવાની તકલીફ ઘણા બધા લોકોને અવારનવાર સતાવતી હોય છે. અને મુખ્ય કારણ છે નંબર થર્ડ ઉપર આવે છે કે જે લોકોના બોડીમાં પિત્તનું પ્રમાણ વધારે હોય, જેના કારણે એસિડિટી, ગેસ આ બધું થઈ જતું અને પિત્તનું લેવલ એટલે કે ઇન્ટરનલી હીટ જો તમારા બોડીમાં વધારે હોય તો એના કારણે પણ આ ઉનાળામાં બે સમસ્યા સતાવતી હોય છે. મોઢામાં ઘણા લોકોને ભાઈ ચાંદા પડી જતા હોય છે, નાકમાં નસકોરી ફૂટતી હોય છે, શેના કારણે કે બોડીનું અંદરનું તાપમાન ઇન્ટરનલ હીટ જો વધી જાય એના કારણે થતું હોય છે. તો આજના વિડીયોમાં મેં તમને વિડીયોની સ્ટાર્ટિંગમાં કીધું કે બે એવા અનુભવ સિદ્ધ તમને પ્રયોગ બતાવવાનો છે, રસોડાની વસ્તુઓનો ઉપયોગ કરવાનો. નંબર ફર્સ્ટ એટલે કે પહેલા નંબર પર આવે છે એ છે ટર્મરિક, જેને આપણે ગુજરાતી ભાષામાં હળદર તરીકે ઓળખીએ છીએ. આપણા રસોડામાં જનરલી કોઈ પણ વસ્તુ બનાવવું હોય તો તમારે હળદર વગર તો બને જ નહીં, હળદરની જરૂર પડે પડે ને પડે અને દરેકના રસોડામાં તમને આસાનીથી મળી જ જશે. તો તમારે એક બાઉલ એટલે કે એક નાની તમારા વાટકી તમારે લેવાની છે. હવે તેની અંદર તમારા અડધી ચમચી ટર્મરિક એટલે કે જે હળદર છે એ હળદર તમારે લેવાની છે અને એક ચમચી તમારે દેશી મધ. જે આ મિત્રો માર્કેટમાં અલગ અલગ કંપનીના અલગ અલગ બ્રાન્ડના મળે છે, પરંતુ આપણે દેશી મધનો પ્રયોગ કરવાનો છે. અડધી ચમચી ટર્મરિક એટલે કે અડધી ચમચી તમારે હળદર લેવાની અને એક ચમચી તમારે શુદ્ધ દેશી મધ લેવાનું. બંનેને એક વાટકામાં અથવા કોઈ ડીશમાં તમારે કન્ટેનરમાં લઈ લેવાનું, બરોબર પ્રોપર તમારે મિક્સ કરી દેવાનું. અને જે પણ જગ્યાએ તમારા મોઢામાં ચાંદી પડી હોય, માની લો કે અહીંયા ચાંદી પડી હોય તો એ જે પેસ્ટ બનીને બંને વસ્તુનો મિક્સ કરીને એ પેસ્ટ તમારે આ રીતે તમારે લગાવી દેવાની છે અને તમારે થોડો સમય સુધી તમારે રાખવાની છે, 10-15 મિનિટ સુધી રાખવાની છે. અને એ પેસ્ટ જો તમે ગળી જશો ને તો કોઈ પણ પ્રકારનું મિત્રો સાઈડ ઇફેક્ટ નથી, ફાયદા જ ફાયદા છે. એટલે કે તમારે એ પેસ્ટ તમારે દબાઈ રાખવાની, અંદર ચાંદા પડ્યા હોય તો એ પેસ્ટ લઈને તમારે આ રીતે તમારે ગલોફામાં કે એવી રીતે તમારે લગાવી દેવાની છે. 15-20 મિનિટ સુધી તમારે રાખવાની છે. ત્યારબાદ તમે અંદર તમે ખાઈ પણ શકો છો, ગળી પણ શકો છો. આવું તમારે દિવસમાં 3 થી 4 વખત તમારે કરવાનું છે. અને નંબર સેકન્ડ એટલે કે બીજો ઉપાય એવો છે કે જો તમે ગ્રામ્ય વિસ્તારમાં રહેતા હશો તો તમારા ઘરની આસપાસ તમારા ખેતરમાં જવાના રસ્તા પર તમને આ દેશી બાવળ જે તમને મિત્રો સ્ક્રીન ઉપર જોવા મળી રહ્યો હશે, સાઈડમાં તમને દેખાતો હશે, દેશી બાવળ ગમે ત્યાં ને ગમે ત્યાં તમને જોવા મળી જતો હોય છે. તો તમારે દેશી બાવળ છે એનું જે તમારે છાલ લઈ આવવાની છે, દેશી બાવળનું જે લાકડું એની નાની છાલ તમારે લઈ આવવાની છે અને એ છાલ ઘરે લાવીને સૌ પ્રથમ તો તમારે પાણીની મદદથી ધોઈ દેવાનું, જેના કારણે ઉપર માટી બાટી ચોટી હોય તો તમારે આસાનીથી દૂર થઈ જાય. ત્યારબાદ તમારે એક કપ જેટલું એટલે કે એપ્રોક્સિમેટલી અંદાજિત તમારે 300 ml જેટલું તમારે પાણી લેવાનું છે અને જે ડાળી જે તમે લાયા છો દેશી બાવળની જે છાલ, એ છાલ તમારે એ પાણીમાં તમારે નાખી દેવાની છે અને ધીમા ફ્લેમ પર તમારે ઉકળવા દેવાની છે. એ પાણી જો તમે 300 ml લીધું છે એનું 150 ml ના થઈ જાય, એટલે કે જેટલા પ્રમાણમાં તમે પાણી લીધું છે એનું અડધું થઈ જાય ત્યાં સુધી તમારે એને એકદમ ધીમા ફ્લેમ પર તમારે ઉકાળવાનું છે અને એને તમારે ઠંડુ થવા દેવાનું. એકદમ ઠંડુ નથી થવા દેવાનું, હુંફાળું ગરમ હોય, થોડું નવ શેકું હોય, આપણે અડીએ તો આપણને ગરમ ના લાગે એટલું એકદમ પીવા લાયક જેવું હોય એટલું તમારે એકદમ હુંફાળું તમારે થવા દેવાનું. હવે એ પાણી તમારે દેશી બાવળનું રેડી થઈ ગયું, ત્યારબાદ તમારે ગળણીની મદદથી તમારે ગાળી દેવાનું અને એ ફિલ્ટર કરેલું પાણી તમારે મોઢામાં આ રીતે ગ્લાસમાં રહીને મૂકવાનું અને આખા મોઢામાં આ રીતે તમારે ફરાવવાનું. 1 મિનિટ સુધી તમારે ફરવાનું છે. એવું તમારે 3 થી 4 વખત તમારે જ્યારે પણ તમને સમય મળે ત્યારે તમારે કરવાનું છે. સવારે, બપોરે, સાંજે, ગમે ત્યારે પણ તમે 3 થી 4 વખત દિવસમાં કરી શકો છો. અને સાથે સાથે મેં તમને આગળ કીધું કે દેશી મધ અને હળદર એ તમારે એની પેસ્ટ બનાવવાની અને મોઢામાં તમારે લગાવવાની. આ બંને વસ્તુ એટલે કે આ બંને પ્રયોગ તમારે ચાલુ કરી દેવાના છે. આજથી તમારે ચાલુ કરી દેવાના છે. માત્ર 2 જ દિવસમાં મોઢામાં ગમે તેવી ચાંદી પડી ગઈ હોય, ઘણા લોકોને મિત્રો બોડીમાં પિત્તનું પ્રમાણ વધી જાય, ફાસ્ટફૂડનું સેવન કરતા હોય એના કારણે અવારનવાર ચાંદી પડતી હોય, બોડીમાં ભાઈ ગરમીનું પ્રમાણ વધી જાય તોય પડતી હોય, ઘણા ભાઈ આવી રીતે ખાવા બેઠા હોય અને દાંતમાં ધારો કે દાંતની ચીપટી વાગી જાય તો પણ મિત્રો દુખાવો થતો, એ પણ જગ્યાએ તમે આ પેસ્ટ અને આ બંને કરી શકો છો. આનાથી તમને સારું એવું પરિણામ જોવા મળશે. માત્ર 2 જ દિવસમાં ગમે તેવી જે મોઢામાં પડેલા ચાંદાથી તમે કંટાળી ગયો ને તો એને દવા કરતા પણ સારું પરિણામ આપશે અને 2 જ દિવસમાં તમારી ચાંદી છે ને એ આસાનીથી મિત્રો દૂર થઈ જશે. ઘણા બધા લોકોને આ કોમન સમસ્યા આ સિઝનમાં અને ખાસ કરીને ઉનાળામાં સતાવતી હોય છે, તો એમને વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં. મળીએ છીએ નવા વિડીયોમાં નવી માહિતી સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો, તંદુરસ્ત રહો એવી જ મારી ભગવાનને પ્રાર્થના. Thank you મિત્રો. જય હિન્દ. Have a nice day.